હેલો, કેમ છો મારા વાસ લાગી જતી ભાઈઓ, મજામાં નહીં તો વાંધો નહીં હો. આજે આપણને ખબર છે, આપણે આમાં બાઇકની સ્કીન તમને એકદમ ફ્રીમાં મળવાની હતી. પછી મેં તો લઈ લીધી, પણ તમે ફટાફટ લઈ જાઓ તો તમને મળશે. એમ કેમ કે લખેલું છે લિમિટેડ, એટલે ઓછા મળશે. જે વહેલા તે પહેલાં ફટાફટ કરી નાખજો. મેં સવારમાં જ કરી લીધી હતી, જલ્દી કરજો ને, ઓછા મળવાના છે બધાને. સ્કીન તો સારી છે, આપણે ફ્રીનું મુકાઈને આપણે ફ્રીનું મૂકશું. આ બંડલ કેટલી વાર અને આપણે ઓલા બંડલ આવી ગયો છે આપણે. હવે હવા છે હવે તમે કેમ ભાઈ ભાઈ આ તો લઈ થોડોક કોબરા બંડલ એ એમાં બંડલ આવેલું છે. બંડલ તો આમ સારું છે, પણ બહુ સારું આમ છે ને કે ટટ્ટી લાગે છે. હા, ફીટિંગ સારી છે. લ્યો, બીજું કંઈ છે નહીં. પ્રાઇઝમાં આપણે પ્રાઇઝ, હા, બીજું ટટ્ટી ટટ્ટી તો રહેવાનું ભાઈ સાહેબ, પણ આમાં થોડું ઓછી ટટ્ટી વસ્તુ છે. સારું સારું બંડલ કાંઈ સારું છે નહીં કાંઈ, તમે કાઢું કાઢજો. અને બીજું જે ઇવેન્ટ આવી ગયા આપણે ઘણા આવી ગયા છે, તમને ખબર છે. આપણે ઓલા તમે આ તમને લઈ લઈ આવડું લોગિન રિવોર્ડ હતી એવડી, એમ બતાડું તમને એક મિનિટ ખમો. આવડે તો તમને ન મળે તો તમે લઈ લેજો. અને બહુ કાંઈ સારું છે નહીં કાંઈ. હું તને બહુ કાંઈ બહુ વાંધા પડામાં ખબર ન પડે ક્યાંય પાસે સારું. આ મેં ગેમ રમીએ છીએ, મને ખબર પડી. આવડામાં પે પે અરે આપણે ખુલ્લે ના રાખ્યું ને એટલે આપણે એવું છે. હમણાં ઘડીક ભાઈ તું બીજો કઈ ઇવેન્ટ આવ્યો છે કાંઈ? હવે આ છે આવડા બે ગણા ટોકન મળશે, બે ગણા મળે છે આપણે, લૂંટી નાખીશું બધા. તમે જોઈ શકો છો કોલ બેક આવ્યું છે. કોલ બેકમાં જોઈએ આપણે શું શું મળે છે. Call back,
Don't underestimate me.
Call back, અહીં કોલ બેક જોઈ શકો. એ આપણે એકદમ એક ફ્રેન્ડ બોલાશે, પાંચ આવા મળશે ટોકન. અને ત્રણ ફ્રેન્ડ બનાવશે એટલે ઓ ભાઈ, સ્કીન સારી છે, બીજળી સારી છે એમાં તો ભાઈ. પાછા પાંચ આપણા પાછા પાંચ બોલાવે, પાછા પાંચ મળશે. તમે હાથને બોલાવશો તમને ત્રણ વેપન મળશે. તમારા ફ્રેન્ડને બોલાવી લેજો. બીજું કાંઈ છે નહીં કે નવીનમાં કાંઈ? તો ભાઈ કસ્ટમ લઈ જાઓ.
બીજું કંઈ એવું નથી. હાલો, ઓલો ઓલો આ કસ્ટમથી યાદ આવ્યું, આપણે તમને ઓલું કહેવાનું હતું, શું કહેવાય, ઓલા ઇવેન્ટ નહીં, ઓલા પ્રશ્ન તમારે જવાબ આપવાના તમારે. તમને તો ભૂલી ગયો આપ મારા બાકી નહીં કાંઈ. હા, એક ઇવેન્ટ આપણે ચાલી રહ્યો, ક્યાં ઇવેન્ટ? આ આવડો ઇવેન્ટ. હા, તો તમને પાંચ ટોકન ભેગા કરશું, તમને ટોકન મળશે. બેક પેક એક નંબર બેક પેક છે, તમે જોઈ શકો છો. અને ત્રણ વેપન રોલ મળશે તમને એકદમ ફ્રી. તમારે ઘણા બધા ટોકન ભેગા કરવા છે, 35 ને 30, 5 ટોકન તમે ભેગા કરશો, તમને બધું વસ્તુ મળી જશે તમને. અને આપણે ઓલા કાલના ઓલો આપણે ક્યુની વિડીયોનો આપણે જવાબ આપી દેવી.
A few moments later.
નું વ્હાઈટ, તમે કોણની ગિલ્ડમાં છો ભાઈ? હું છે ને ઓલા આપણા આહિરાજ ગેમેરની ગિલ્ડમાં છું. તેની ગિલ્ડમાં તમે જોઈએ, એની ગિલ્ડમાં પેલા કસ્ટમર મળી ગયો છું. આપણે બીજા પ્રશ્ન લઈ લઈએ. બીજો પ્રશ્ન કોનો છે આપણે જોઈએ. બીજો પ્રશ્ન છે આપણે આહિરાજ ગેમર, ઇંગ્લિશમાં રાખો ગુજરાતી ભાઈ. ઓકે ભાઈ, thank you, ધન્યવાદ. આપણે આપણું આ યુટ્યુબમાં આપણું નામ ગુજરાતીભાઈ અંગ્રેજીમાં જશે ભાઈ લખેલું છે, તેમ જ કરી નાખશું. ભાઈ, તમારો ખૂબ આભાર, ધન્યવાદ. નું ભાઈ ભાઈ જો મારા પ્રશ્ન જોયો તેની ગેમમાં હતો ભાઈ. આપણે ત્રીજો પ્રશ્ન લઈ લઈએ આપણે. તે પૂછે છે આપણને નું ભાઈ બીજો પ્રશ્ન ભાઈ, પ્લીઝ ભાઈ 10 કા કોડ દે દો, 10 રૂપિયા રિડીમ કરો ભાઈ. તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, તમને આપીશ. તમારે શું કરવું છે કહેજો પ્લીઝ. ઓફર આવી તો ઓફરનો ફોટો વોટો મોકલજો, ખબર પડે તમારે. અને હવે કેટલા ઘણા આવે છે ભાઈ, હવે લૂંટવા બેઠા તોય 10 10 કરીને 30 કરે ને 50 કરે ને 80 કરે ને એમ કરે છે. હજી મને ભાઈ ફોટો મોકલી દેજો. અને ખબર છે, ઓલા ઘણા ભાઈઓ ઓલા પ્રશ્ન કર્યો કે તમારે બોલવામાં તકલીફ પડે છે. હું એને પ્રેક્ટિસ કરીશ. ધન્યવાદ વિડીયો જોવા. જો તમારે આવા નવા વિડીયો ગુજરાતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો આપણે. Thanks for watching. આવજો, બાય બાય. ઓકે.